હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસની અંદર બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ દસમા અને બારમા ધોરણનું બધાયનું જાહેર થઈ ગયું છે, એ તમે જાણતા હશો. તો હવે વિદ્યાર્થી મિત્રો, થોડા સમયમાં એટલે કે એક બે દિવસની અંદર જ તમારી પાસે ઓફલાઈન માર્કશીટ આવી જશે, એટલે કે તમારી પાસેથી હાર્ડ કોપી તમારી પાસે આવી જશે સ્કૂલમાંથી, કે તમારું રિઝલ્ટ તમારી પાસે મળી જશે. તો તમારે શું જોવાનું છે? તો તમારે ખાસ અમુક વસ્તુ ધ્યાન રાખવાની છે, નકર પછી તમે આગળ જઈને ધક્કા ખાતા થઈ જશો, હેરાન થઈ જશો. એટલે તમારે શું જોવાનું છે? તમારા માર્કશીટની અંદર તમારે તમારું નામ જોવાનું છે, નામમાં કાંઈ મિસ્ટેક નથી, સ્પેલિંગ મિસ્ટેક નથી એ જોવાનું છે, કોઈ પણ માર્ક્સમાં કાંઈ ભૂલ નથી એ જોવાનું છે. તમારે બધી જ ડિટેલ જોઈ લેવાની છે, એની અંદર માર્ક્સથી લઈને સબ્જેક્ટથી લઈને બધું જ વસ્તુ જોઈ લેવાનું છે. કાંઈ પણ ફેરફાર નથી ને કાંઈ પણ ચેન્જીસ નથી ને, એટલે કે કોઈ પણ ખોટી માહિતી નથી ને, જે પણ છે એ બધું સાચું છે ને એ તમારે જોઈ લેવાનું છે. અને જો એમાં તમને ભૂલ જણાય તો ત્રણ મહિના સુધી તમે ફ્રીમાં કરાવી શકો છો, ભૂલ કોઈ પણ હોય ફેરફાર કરાવી શકો છો. તમારે તમારા સ્કૂલની અંદર જાણ કરવાની છે, તમારા પ્રિન્સિપલને જાણ કરવાની છે, બધું ચેન્જ થઈ જશે. અને જો તમે ત્રણ મહિના પછી કરાવશો અને ત્રણ મહિના સુધી જોયું નહીં અને આગળ કંઈક જોયું ત્યારે ખબર પડી કે ભાઈ હવે તો આમાં ભૂલ છે, તો પછી તમારે ચેન્જીસ કરવા માટે ફી ભરવી પડશે અથવા તો તમારે ગાંધીનગર જવું પડશે, બહુ બધું થશે. એના કરતાં બેટર એ છે કે તમે અત્યારે જોઈ લેજો ખાસ, તમે તમારી પાસે રિઝલ્ટ આવે એટલે તમારે જોઈ લેવાનું, તમારા મિત્રને પણ કહેવાનું છે કે ભાઈ જોઈ લે તો તારી બધી ડિટેલ રાઈટ છે ને, તો રાઈટ હશે તો કોઈ ઇશ્યુ નથી. જો રાઈટ ના હોય તો તમે એને ચેન્જ કરાવી શકો છો, ત્રણ મહિના સુધી ફ્રીમાં કરાવી શકશો અને વહેલી તકે તમને માર્કશીટ પણ બીજી એના બદલામાં આપી દેવામાં આવશે અને આ માર્કશીટ તમારી જમા કરી લેવામાં આવશે. તો જે પણ ચેન્જીસ હોય તમે તમારા સ્કૂલમાં જણાવી દેજો અને તમારે ધ્યાન રાખવાનું છે બધી જ ડિટેલ્સ સાચી છે કે નહીં એ. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમને બધી જ માહિતી આપણી ચેનલમાં મળી રહેશે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી દો. જય હિન્દ, જય ભારત.